નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 11ના હિન્દી વિષયના પ્રથમ પરીક્ષા માટેની બ્લુપ્રિન્ટ જોવાના છીએ. આ જે બ્લુપ્રિન્ટ છે નવી આવેલી છે બ્લુપ્રિન્ટ, લેટેસ્ટ બ્લુપ્રિન્ટ છે, માટે તમારા માટે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને તમારે ખાસ કરીને વિડીયો અંત સુધી જોવાનો છે અને જો વિડીયો તમને પસંદ આવશે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો, જેથી બાકીના વિદ્યાર્થી સુધી પણ છે વિડીયોને પહોંચાડી શકાય. આ ઉપરાંત આપણી ચેનલ પર છે વિદ્યાર્થી મિત્રો ધોરણ 11ના જે પ્રશ્ન પરીક્ષા માટેના બધા વિષયના વિડીયો મૂકવામાં આવે છે, પછી આઈપીના વિડીયો હોય કે બ્લુપ્રિન્ટના વિડીયો હોય, તમને બધા જે વિડીયો આપણી ચેનલ પરથી મળી રહેવાના છે. તમે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આપણા આજની શરૂઆત કરીએ ધોરણ 11 વિષય હિન્દી પ્રથમ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું પરિરૂપ અથવા તો બ્લુપ્રિન્ટ. તો તમારે છે કુલ પેપર તમારે 50 ગુણ આવવાનું છે. કેટલા છે? 50 ગુણનું પેપર રહેશે તમારે, અને તમારે 50 માર્ક્સનું પેપર 2 કલાકની અંદર છે લખવાનું રહેશે. એટલે તમારો સમય છે 2 કલાકનો રહેશે. અહીં તો સૌથી તમને આપેલા છે અહીંયા પ્રશ્ન પ્રકાર પ્રમાણે ગુણભાર. સૌથી પહેલાં છે હેતુલક્ષી પ્રશ્ન, એ તમને પૂછાશે 15. કેટલા આવશે? તમારે છે કુલ પેપરમાં 15 ગુણના પ્રશ્ન પૂછાશે હેતુલક્ષી પ્રકારના. ત્યાર પછી અતિ સંક્ષિપ્ત પ્રશ્ન એટલે કે અતિ ટૂંકા પ્રશ્ન, એ તમને પૂછાશે 9, તમારે એના ગુણ રહેશે 10. ત્યાર પછી સંક્ષિપ્ત પ્રશ્ન એટલે કે ટૂંકા પ્રશ્ન, એ તમને પૂછાશે 6. તમારે એ 6માંથી કોઈ પણ 4ના જવાબ લખવાના રહેશે, એટલે તમને મળશે અહીંયા જનરલ ઓપ્શન, એ ખાસ ધ્યાન રાખજો. તમારે એના ગુણ રહેશે 8. ત્યાર પછી વિસ્તૃત પ્રશ્ન એટલે કે લાંબા પ્રશ્ન, એ તમને પૂછાશે 4, અને બધા ફરજિયાત છે એટલે કે તમારે છે ચારે ચાર લખવાના રહેશે, તમારે એના છે 12 ગુણ મળશે. ત્યાર પછી એસે ટાઈપનો પ્રશ્ન એટલે કે નિબંધાત્મક પ્રશ્ન તમને પૂછાશે 1, તમારે એના ગુણ રહેશે 5. આમ તમારે કુલ પેપર 50 ગુણનું રહેવાનું છે અને તમારે છે કુલ પેપરમાં 35 પ્રશ્ન જવાબ મળશે, તમારે એમાંથી કોઈ પણ છે તે જવાબ લખવાના રહેશે. અહીં તમને આપેલા ત્યાર પછી વિભાગ અનુસાર ગુણભાર એટલે અથવા તો વિભાગ અનુસાર ભારાંક. સૌ વાત કરીએ વિભાગ એ કે જે તમારા પતિ વિભાગ રહેવાનો છે, તો વિભાગ તમારે છે વિભાગ એ તમારે કુલ 15 ગુણો રહેવાનો છે. કેટલા ગુણ? 15 માર્ક્સનો તમારો વિભાગ એ રહેશે. વિભાગ બીની વાત કરીએ, તમારે જે ગદ્ય વિભાગ છે, તમારે છે વિભાગ બી કુલ 16 15 ગુણો રહેવાનો છે, 16 નહીં પણ 15. કેટલા છે? 15 ગુણો રહેવાનો છે. ત્યાર પછી વિભાગ સી વ્યાકરણ વિભાગ, તમારે છે કુલ વિભાગ સી 6 ગુણો રહેવાનો છે. ત્યાર પછી વિભાગ ડી અર્થગ્રહણ વિભાગ, એ તમારે કુલ છે 6 ગુણો વિભાગ રહેવાનો છે. વિભાગ ઈની વાત કરીએ લેખન વિભાગ, તમારે છે વિભાગ ઈ કુલ 8 ગુણનો રહેશે. તમે જવું આને છે નોટ ડાઉન કરી લેજો જો જરૂર હોય તો, પણ તમારા માટે અગત્યના છે. હવે તમને આપેલું છે સંપૂર્ણ અહીંયા પ્રશ્નપત્રનું માળખું અથવા તો પ્રશ્નપત્રનું પરિરૂપ. આ તમારા માટે મોસ્ટ અગત્યનું છે, ખાસ તમે આનું સ્ક્રીનશોટ લેતા રહેજો. વિભાગ એની વાત સૌથી પહેલાં વાત કરીએ આપણે, વિભાગ એ તમારે કુલ 15 ગુણો રહેવાનો છે અહીંયા.
એમાં તમને શું શું આવવાનું તમને એમાં માહિતી આપી સૌથી પહેલાં કે એમાં તમને આવશે સૌથી પહેલાં 1થી 6 નંબરની અંદર MCQ તમને આપેલા. શું આપશે? બહુ વિકલ્પ વાલે પ્રશ્ન એટલે કે MCQ તમને આપેલા હશે 1થી લઈને 6 સુધીમાં, એના ગુણ તમારે 6 રહેવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7 અને પ્રશ્ન નંબર 8, એમાં તમને આવશે એક એક વાક્યવાળા સવાલ જવાબ, 2 પૂછાશે, 2 ગુણ રહેશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, 10 અને 11 એમ 3 તમને પૂછાવાના છે. 2 3 વાક્ય સવાલ જવાબ તમને આપેલા કેટલા? 3. તમારે એ 3માંથી કોઈ પણ 2ના જવાબ લખવાના રહેશે. એટલે કે તમે કોઈ પણ 2 જવાબ લખી શકો છો, તમારે જે તમને આવડતા હોય તમારે એના 4 ગુણ રહેશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 12 અથવા 12 તમને આપેલા હશે 2, કેટલા કયા પ્રશ્ન છે? વિસ્તાર પ્રશ્ન ઉત્તર એટલે કે મોટા સવાલ જવાબ તમને આપેલા હશે 2, તમારે 2માંથી ગમે તે એકના જવાબ લખવાના રહેશે, તમારે એ 3 ગુણના રહેશે. આમાં તમારે સેમ છે, વિભાગ બી પર રહેવાનું છે, પદ્ય વિભાગ એ પણ તમારે છે 15 ગુણો છે. એ સેમ વિભાગ એની જેમ જ છે, કંઈ પણ અલગ નથી. એટલે તમે જોઈ શકો છો તેના સ્ક્રીન ઉપર, અને તે જે નંબર ફક્ત અલગ છે નંબર, બાકી બધું અંદર જે કોન્ટેન્ટ છે એ સેમ જ રહેવાનું છે. વિભાગ સીની વાત કરીએ ત્યાર પછી તમારે અહીં છે કુલ વિભાગ સી 6 ગુણો રહેવાનો છે. એમાં તમને આવશે પ્રશ્ન નંબર 25 તરીકે સમાનાર્થી શબ્દ એક એક ગુણમાં આવશે બધું. ત્યાર પછી પ્રશ્ન નંબર 26 વિલોમ શબ્દ લીખીએ, પ્રશ્ન નંબર 27 પ્રત્યય પૂછીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 28 મુહાવરે का દેખ વાક્ય પ્રયોગ કીજીએ. તમારા 2 માર્ક્સમાં આવશે કેટલા? 1 માર્ક્સ અર્થના અને 1 માર્ક્સ વાક્ય પ્રયોગના. એમ તમારે છે મુહાવરા કુલ 2 માર્ક્સ અંદર પૂછવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 29 એમાં તમને આવશે કહાવત કા અર્થ લીખીએ, એ પણ તમારે 1 ગુણની અંદર આવવાનો છે. આ તો સંપૂર્ણ છે વિભાગ સી એટલે કે વ્યાકરણ વિભાગ રહેવાનો છે. વિભાગ ડી ની વાત કરીએ અર્થગ્રહણ વિભાગ, એમાં તમને આવશે અપઠિત પદ્યાંશ કા ભાવાર્થ પૂછીએ અને અપઠિત ગદ્યાંશ પર આધારિત પ્રશ્ન પૂછીએ. એટલે તમને આવશે વિચાર વિસ્તાર આવશે, જે તમને આવે છે ગુજરાતી ભાષામાં સેમ આમાં પણ આવવાના છે. પદ્યાર્થ ગ્રહણ એટલે કે વિચાર વિસ્તાર તમને આવવાનો છે, 3 માર્ક્સનો વિચાર વિસ્તાર. ત્યાર પછી તમને આવશે પ્રશ્ન નંબર 30, 31 અને 32 અને 33. કેટલા આવશે? 31, 32 અને 33. 33માં તમારે આવશે ગદ્ય તમને આપેલું હશે, કોઈ પણ તમારે નીચે પ્રશ્ન પૂછેલા હોય તો તમારે તેના જવાબ છે ગોતીને લખવાના રહેશે, તમારે આવશે 3 ગુણની અંદર. ત્યાર પછી વાત કરીએ વિભાગ ઈ, તમારે છે વિભાગ ઈ કુલ 8 ગુણો છે, લેખન વિભાગ છે. અહીં તો સૌથી પહેલાં આવશે કે પાઠ્યપુસ્તક में દિએ ગયે નમૂને કે અનુસાર એક પત્ર પૂછવાનો, તમને અહીં પત્ર પૂછવાનો છે, 3 માર્ક્સનો એક પત્ર આવશે વિભાગ ઈની અંદર. ત્યારબાદ તમને આવશે પ્રશ્ન 35 તરીકે કિસી એક વિષય પર નિબંધ લેખન કીજીએ, 150 શબ્દોમાં નિબંધ લખવાનો રહેશે. તમને તન આપેલા નિબંધ, તો તન કોઈ એક એક જે નિબંધ છે લખવાનો રહેશે. તમારે છે કુલ નિબંધ 5 માર્ક્સ અંદર પૂછવાનો છે. તો આ હતી તમારે છે ધોરણ 11 હિન્દી વિષયની સંપૂર્ણ બ્લુપ્રિન્ટ. તમને ખાસ આ વીડિયો ગમે તો જો વીડિયો લાઈક કરો, શેર કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ સુધી પણ છે વીડિયો પૂછી શકે. આજના વિડીયોમાં આટલું જ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.